અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાથી રોષ ફેલાયો છે, ત્યારે સેવન ડે સ્કૂલ દ્વારા ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. આ ઘટના હજી લોકમાનસ પર તાજી છે ત્યાં ભાવનગરમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને છરી બતાવી હોવાનો મામલો સામે આવ્યો છે. ભાવનગરમાં ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ 9ના વિદ્યાર્થીએ રિસેસ દરમિયાન એક વિદ્યાર્થીને છરી બતાવી હતી. આ ઘટના બાદ વિદ્યાર્થીના પિતા ઘોઘા રોડ પોલીસ મથકે પહોંચ્યા હતા. ત્યારબાદ સ્કૂલના પ્રિન્સિપાલે છરી બતાવનાર વિદ્યાર્થીના વાલીને બોલાવ્યા હતા અને પોલીસ મથકમાં વિદ્યાર્થીની પૂછપરછ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાને પગલે શાળાના આચાર્ય અને શિક્ષકો પણ ઘોઘા રોડ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. છરી બતાવનાર વિદ્યાર્થીને પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેની પૂછપરછ હાથ ધરાઈ હતી. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ અન્ય વિદ્યાર્થીઓમાં ડર ફેલાયો છે. આ ઘટના બાદ વિદ્યાર્થીઓમાં ડર ઘૂસી ગયો છે અને આ ઘટના બાદ અમદાવાદના વાલીઓએ કહ્યું હતું કે તમામ સમાજના વિદ્યાર્થીઓ અને વાલીઓ એક થાય તે જરૂરી છે. નયન નામના વિદ્યાર્થીને ન્યાય મળે તેવી અમારી પ્રાથમિકતા છે. આ ઘટના કોઈપણ સમાજના વિદ્યાર્થી સાથે બની શકે છે. હવે બાળકો શાળામાં પણ સુરક્ષિત નથી. વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવું જરૂરી છે. તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.